નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ઢીમા ધરણીધર સગા ભાણેજે મામાના ઘરે ઝપાટો, રૂપિયા ત્રેવીસ લાખની ચોરીનો ભેદ ઉકેલાયો. થરાદ માવસરી પોલીસની ઝડપી કાર્યવાહી, સોના ચાંદીના દાગીના, મોટરસાયકલ અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે. ધરણીધર તાલુકાના ઢીમા ગામે સત્તર નવેમ્બર બે હજાર પચીસની મધ્યરાત્રિના અંજામ આપેલી ચોરીને ઘટનાનો પોલીસ દ્વારા અડતાલીસ કલાકમાં ભેદ ઉકેલવામાં આવ્યો છે. વિશ્વાસઘાતની હદપાર કરતી આ ઘટનામાં મોમાના ઘરમાં જ ઘૂસીને ચોરી કરનાર કોઈ અજાણ્યો શખ્સ નહીં, પરંતુ સગો ભાણેજ જ હોવાનો ખુલાસો થતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસના જણાવ્યા મુજબ, કારુ ઉર્ફે હિતેશભાઈ મેઘરાજભાઈ રબારીએ પોતાના જ સગા મામાના ઘરમાં રાખેલા સોના ચાંદીના કિંમતી દાગીના, મોટરસાયકલ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રણ લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો. ચોરી બાદ આરોપી માલને થરાદ બજારમાં વેચવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે પોલીસની જાળમાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઝડપી તપાસ શરૂ કરી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા તથા વાવ થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તરૈયાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસ આર ભારાઈ અને ઇન્સ્પેક્ટર શ્રી એટી પટેલના સૂચનથી ટાઉન વિસ્તારમાં વધારાનું પેટ્રોલિંગ ગોઠવાયું હતું. દરમિયાન શંકાસ્પદ હિલચાલ જણાતા આરોપીને અટકાવવામાં આવ્યો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ તમામ ગુનો કબૂલ કર્યો હતો. પરિવારજનોની અંદરની જાણકારીનો લાભ લઈ એણે પૂર્વ યોજના મુજબ મામાના ઘરમાં ઘૂસીને દાગીના સમેટી લીધા હતા. પોલીસ દ્વારા કબજે કરાયેલા દાગીનાઓમાં સોના ચાંદીના આભૂષણો અને અન્ય કિંમતી સામાનનો સમાવેશ થાય છે. આ ઘટનાથી સ્પષ્ટ બન્યું છે કે ગુનાખોરી માત્ર પરિચિતા લોકો જ નહીં, પરંતુ ઘરાંગણે નજીકના સગા દ્વારા પણ થઈ શકે છે. પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી મોટા મૂલ્યનો મુદ્દામાલ સુરક્ષિત રીતે પરત મળતા પરિવારે રાહતનો શ્વાસ લીધો છે. પોલીસે આરોપીની વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદ ચિંતન તરૈયા સાહેબે અસરકારક કામગીરી કરવા માટે સૂચના આપેલી, જે અનુસંધાને અમારી ડી સ્ટાફની ટીમ પેટ્રોલિંગમાં હતી અને ખાનગી રાહે હકીકત મળેલી કે એક ઈસમ જે પીલુડા ગામનો છે, કાળુ ઉર્ફે હિતેશભાઈ મેઘરાજભાઈ રબારી, જે ચોરીનો મુદ્દામાલ વેચાણ કરવા સારું આવી રહ્યો છે. તે અનુસંધાને પંચો સાથે એની ધરપકડ કરતા તેની પાસેથી અલગ અલગ સોના ચાંદીના ચોવીસ નમૂના, કિંમત રૂપિયા બાવીસ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ મળી આવેલો. જેની પૂછપરછ કરતા તેને કુંભારડી ગામેથી સત્તર તારીખના રાત્રે ઘરફોડ ચોરી કરેલ હોવાનું માલુમ પડેલું છે. જેથી સદર મુદ્દામાલ કબજે કરી તેને ધોરણસર અટક કરી માવસરી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી આગળની કાર્ય આગળની કાર્યવાહી કરવા માટે જાણ કરેલી છે.